ચાલો, જય માતાજી, જય મેલડીમાં. કેમ છો બધા? મજામાં? R B K five zero બ્લોગમાં તમારા લોકોનું સ્વાગત છે. ઓલા જેવું થાય કે ક્યારેક ક્યારેક ભૂલાઈ જાય, ક્યારેક ક્યારેક યાદ આવી જાય તો બોલું. દેવીશાબેન, જય માતાજી, જય મેલડીમાં. લ્યો, બેનને છે ને થોડું થોડું ઓલું થાય ને એટલે યાદ આવે ત્યારે એ વાત કરે, યાદ ના આવે તો વાત ના કરે. તો ઘરનું બધું કામ પતી ગયું છે ને બાનું હજી બાકી, બધું બાકી છે ને નાવા ધોવાનું.
હાલ. હા, બધું બાકી.
જય માતાજી મમ્મી, જય મેલડીમાં,
એ જય માતાજી, આવું ચાલો. જય મેલડીમાં.
દેવીશા જય મેલડીમાં, જય મેલડીમાં.
અત્યારમાં હો કામ નથી, લે જલ્દી. પણ મારે સા વહી જશે, લે જલ્દી લે ને હવે તારું.
તો ચાલો હવે તમને બતાવી દઉં કચરા પોતાને બધું. જો ઘરનું કામ ચોખ્ખું થઈ ગયું, થઈ ગયું ને પપ્પા કામ?
જલ્દી. હા,
સીતારામ, જય માતાજી. ચા પાણી પી લેવા છે ને આપણે? હા, તો આગળ આપણે બાપ દીકરી બે પી લઈએ. તો હવે આગળ અમે બાપ દીકરી બે ચા પાણી પી લેશું. બા બનાવે છે, કામનો ભાગ મારો છે ને તમે લોકો મમ્મી વિડીયામાં બધા મને એમ જ કે કે કરે, હા કઈ કામ જ નથી કરતી, કામ કરવા હાટું બાને રાખ્યા છે ઈ કે બોલો.
લે તમને બસ. ભલે ને કેતા કેવા દે, કેમ કેવા દે,
લાઈક કરો તો. હા, એમ તો એક બેને બહુ મસ્ત મજાનો કોમેન્ટ કર્યું છે, એનું આઈડી નું નામ હું તમને આગળ બ્લોગમાં કહીશ તમને. તો એ બેને મસ્ત મજાનો કોમેન્ટ કર્યો છે કે બોલવા વાળાને બોલવા દો, બોલવાથી કઈ ફરક નથી પડતો, તમે જે તમારું કામ કરો છો, તમારી મહેનત કરો છો એ ચાલુ રાખો.
ફરક પડે.
એમને જો જો મેં કામ કર્યું ને જો બાના ધંધા જો વેરી નાખ્યા ને, જો કેવું મેં રસોડું ચોખ્ખું કર્યું તું બોલો તોય તે.
હા, હાલે.
ને સવારના હજી સાડા નવ દસ વાગ્યા છે, જોઈ લો. તા બાએ છે ને સીટીયું વગાડવાનું ચાલુ કરી દીધું છે.
એને મોઢું આવ્યું છે દેવી છે, મોઢું આવ્યું દેવી.
હે, પણ એમ નહીં, સીટીયું વગાડવાનું અત્યારમાં ચાલુ કરી દીધું
પણ દેવી છે મોઢું આવ્યું, ખીચડી થોડી કરી છે, ખીચડી થોડી કરી છે ને દેવી છે મોઢું આવી ગયું છે.
હે.
તેમ આવા હું દેવું એને કબજિયાત થઈ ગઈ.
તો ચાલો હવે આપણે અમે ચા પાણી પેલા પી લઈએ, કારણ કે સવાર સવારમાં બા પેલા બીજા કોઈનું ન જોવે, દેવીશાનું જોવે. એટલે દેવીશા માટે સવારમાં ઉઠીને તરત ખીચડી મેકી દે. દેવીશાને સવારમાં ઉઠી ઉઠીને ખીચડી ભાવે. ને જો સરસ મજાનો અહીંયા તડકો આવે છે. દેવીશા બેન, ખીચી ખાવાની જ ને? હે, અરે નાક નથી રંગવાના, ભણવાનું છે, તારે પોલીસ નથી બનવાનું? લ્યો, બેન નું વાજીતરું ફરી ગયું, કઈ નક્કી નહીં ક્યારે ફરી જાય ઈ. તો ચાલો હવે અમે કામે બેસી જશું, કારણ કે માલ હજી અમને બે દિવસથી આવ્યો છે, પૂરો થતો નથી, એટલે એવું બધું છે ને ખુરશી ભાંગી ગઈ છે. એટલે મમ્મી યો તો ખરી ખુરશી, વજન એટલો બધો મારો વધી ગયો છે ને એના લીધે, વજનના લીધે છે ને ખુરશી ભાંગી ગઈ ને કાલ રાતે આટલું બધું અહીંયા દુખ્યું છે ને કે વાત કરો માં.
કાંઈ વજન નથી કાંઈ વધ્યું નથી વજન.
કા મમ્મી?
ટાટિયા ભાંગી ગયા સર, ટાટિયા ભાંગી ગયા.
હે તારી ભાઈ, હે હા સાચું.
મેં કીધું મેં કીધું કે હાથું પડ્યું ને નજરનું. હાલ હાલો, બધા તીખા સેવ મમરા પડે,
ને જો બાએ મસ્ત મજાના અત્યારમાં સેવ મમરા મારી હાટું તીખા બનાયા છે.
બધા થોડા થોડા એમ જ ખાઈ લેવાના, એમ જ હોય ને બધું.
આમાંથી આમાંથી થોડા થોડા બધા કા આવા ધંધા હાલે કઈ?
પણ તો મારે દેવી છે ને, હું ખીચડી ખાઈ એટલે હું કાંઈ બનાવું નહીં. રાતના ભજીયા પડ્યા છે, હું ખાઈ લઈશ.
એટલે જરૂરી છે વજન ઘટાડવો, પણ કાંઈ વજન ઘટતો નથી. ઓલું કહેવાય ને કે હું પાણી પીવું ને તોય મારું વજન વધતું જાય છે, એટલે ઘટવાનું કાંઈ નામ લેતું નથી.
હાલો હાલો, સાના થરેલ કરવામાં આવે, સા પીવા દો.
પણ હવે સ્ટ્રીક થવું પડશે. પણ એમાં બા સ્ટ્રીક થાય ને તો મારો વજન ઘટે, નતર મારો વજન ના ઘટે. ઘટે?
ન વધે કાંઈ વાંધો નહીં.
હા, ઈ મારા છે, આ તીખા છે મારા.
અથવા તારા બધા ખીચી છે તારી બાઈ દૂધની ખીચી ખાય છે ને, મોઢું આવ્યું છે તો દૂધની ખીચી ખાય છે ને.
તારી હાટુ ખીચી કરી બાએ, મારી હાટુ સેવ મમરા. તો ચાલો હવે ચા લાઈ નાખી છે બાએ. જો હવે ચા પીવા બેહી જઈએ અમે. ચા બાએ લાઈ નાખી છે ને.
હાલો કરી પાછો બાટલો જવાની તૈયારી છે, એ બાટલો જવાની તૈયારી છે.
હે
અને તો ઓલો ન કરાય એટલે બહુ સીટી ન વગાડવા દેવાની. સા ઠરી જાય તો બસ બાટલો લાગે, તો બાટલો વયો જાય તો શું કરવાનું?
તો કઈ કાચું થોડું ખવાય, તમે તે પાગલ થઈ ગયા. તો ચાલો હવે અમે ચા પાણી પી લઈએ, પછી આગળના બ્લોગમાં બન્યા રહેજો. અમે ચા પાણી પીવા બેહી ગયા છીએ. આ મારા સેવ મમરા છે, આ ચા છે, આ લાડુની ચા છે, આ મારી ચા છે.
મને
ને આ રાતે ભજીયા બનાવ્યા હતા, એ ભજીયા પડ્યા છે થોડા વધેલા, પણ એ હું કાંઈ તળેલા ખાતી નથી. રાતે ખાઈ લીધા એટલે અત્યારમાં ન ભાવે.
ના, હું સાહેબ વધારે કરું જ છું મારી એટલે જ લે છે હકુ.
તમને ભાવે ટાઢા ભજીયા પપ્પા? છે હું કે
મને છે ને ભાવે પૈસા ટાટા એટલે વધારે કરું સાહેબ.
છે ને અત્યારે અત્યારમાં બાએ જો ખીચડી કરી છે.
પણ એને મોઢું આવ્યું છે ને દેવી છે, પણ એને મોઢું આવ્યું ગયું છે તો હું બિચારી ખાતી નથી, કાલનો કબજિયાત થઈ ગઈ છે, ઝાડા નથી કે રાતે સોમમાં સોતરીસ પાઈ એને
પણ કેટલા વાગ્યામાં? આઠ વાગ્યામાં ખીચડી હોય, નવ વાગ્યામાં? હે તો પણ ઘી નાખી દો ને થોડું, એટલે
ઘી શરદી થઈ જાય છે. આમ તો લઈને થોડું ઘી નાખી દે.
મમરા કેવા લસણની વાસ આવે છે મમરા. હા, તો મેં એને કીધું બાને લસણિયા બનાવી દો.
શું છે તારે શાંતિ રાખવાની છે, મોબાઈલ નહીં મળે જોવા.
તો ચાલો હવે અમે બધા પતાવી દઈએ નાસ્તા પાણીનું બધું.
હવે લાગી ભૂખું,
પણ નકરી તમને ભૂખ જ કેમ લાગ્યા કરે છે?
નકર શિયાળો હોય ને એટલે લાગે ચમચી ન લાવ્યું તો તો વાસણમાં લઈ લો આજે ઓલા ઉપર હાલો
તો શું બનાવ્યું? પણ તો બના આ રહ્યું, આરે અરે અરે હાલ. તો વારા ઘડીએ હું તમને પણ ભૂખ લાગ લાગ કરે
હવે લાગે. સવારમાં એવું છે કે નાસ્તો કર્યો તો સેવ મમરા, પછી ભૂખ લાગે ને અત્યારે એટલે મને ભાવે સિંગ સિંગના દાણા તળીને કર્યા છે, મજા આવી છે.
છે. છે
આમાં લીંબુ ને મેં
તો આવું જ ખાધા કરે બા, આવું જ ખાધા કરે હો. તું દેવીશા બેન શું કરે છો?
શરમ શરમ એ મોળા પૌવા
બાપુને ખવાનું.
હે બાબુને ખવાવો?
બાબુને ખવડાવે
કેમ ખવાવાનું
એ ઢોર છે તો આપણું કાલે.
છે? કેમ છે? હવે પછી તારે ખાવાનું એમ?
હમ હમ
બે વાળા પતે ખાવ. જોઈ બાબુને ખવડાવે. તું કઈ નાની છો હવે?
હું નાની નથી, હું બાપુને ખવડાવું.
ના ને બાબુને ખવડાવે છે એમ કે હરખી ખોળામાં લઈ લે ને.
છે. હમ
લેમ જરીક જરીક નાસ્તો કર્યો હતો, ખીચડી કરી હતી
જો આ પૌવા બનાવ્યા છે બાએ, પૌવા બટેટા ને સિંગદાણા ને મરચા કર્યા છે.
જરીક આમે ચિંગદાણા નાખ્યા,
ના આમાં હમણાં તારે લીંબુની વાહે પડ્યા છે, ગમે એમાં લીંબુ જ બધા નાખ નાખ કરીએ કા મમ્મી?
લીંબુ ભજીયા, લીંબુ સમોસા, એક દી સમોસા એક દી કરવા, હમ એક દી કરવા જો
સમોસા ક્યાં બનાવ્યા છે? એક દી સમોસા બનાવવા પડશે કા? હે બાનું મોઢું ચાલુ રહે પછી કે હું પાતળી નથી પડતી.
મારે બાળકો ન પડે કાંઈ વાંધો નથી,
આ લીંબુ મને કડવું લાગ્યું બપા રે.
કાંઈ ન કરવું.
પૌવામાં કડવું કડવું લાગ્યું.
તો આ ખાઈ લે.
મને સિંગદાણા ન ભાવે.
હા લે.
ના ના, હાલશે, મારે એવું કઈ નથી, મારે બધું હાલે.
શિંગદાણા નો ભાવે તને?
હા, પૌવાને એવું ભાવે.
હે,
હમ
નો ભાવે?
નહીં,
એમાં એવું છે, શિયાળા છે ને ઘડીએ ઘડીએ ભૂખ લાગે.
નકરું પણ ખા ખાત કરવાનું. જો તપેલી બાળી નાખી બાયા.
જો બેન થોડીક જ બને. હવા મસ્ત કર્યા હતા.
હમ હમ
હમ હા, કાપીને તો પવા માંડ્યા જો.
ચા તો પી લીધી પેલા કા? જો જો જો, હવે લીંબુ નાખશે જો આમ. હે,
નાખું તમને શિંગદાણા? એને શીંગના દાણા મારી જેમ ચોખ જો નાખો.
મારા પપ્પાને જ ભાવે કા પપ્પા તમને સિંગદાણા ભાવે ને બહુ?
અમે આવી તક બધું ખૂટે, નકર કઈ ખૂટે નહીં.
આમને પડ્યું જ રહેતું હતું. સારું જ કર્યું તમે આવ્યા એટલે બધું ખા ખાલી થાય.
પણ એમ હું આમ જો મને ધમકાવે છે, હું આમ કે તું બોલમાં, એમ કે જો આમ આમ કરીને વહી ગયા.
ઓય, ક્યારે એમ કીધું? હે, ઈશારો કર્યો
હમ તું બોલમાં એમ.
માં કુવા તો
પછી
એટલે ભાઈ હવે ન હુવાનું હોય.
પછી તું રાતે કેટલા વાગે જાગીશ? અત્યારે નથી હોય પછી
એટલે આજ તો મમ્મી કડનો દાંડો રહી ગયો મારો. હે,
મહેનત કરીએ તો બધું એવું છે ને કે
મહેનતની વાત નથી પણ થાતું નથી ને એ વાંધો. મહેનત તો બધી કરું.
જો કાંઈ વાંધો નહીં, આખો દિન આપણે સો રૂપિયા થાય તો ઘણું. ત્રણ હજાર ચાર સાડા ચાર હજાર ભાડું અને ત્રણ હજાર ખાવાનું, ઘણા ઘણા લાઇટ બિલનું એક મહિનાની ઉલાળ માંગે છે.
હમ હમ
ટકે શેર ભાજીને ટકે શેર ખાધા ખાઈ લેવાનું, એમાં શું થઈ ગયું?
બા હું વાગી ગઈ.
ના, એમાં ત્રણસો નું તો થઈ જાય રોજનું, પણ હજી આજ બીજો દિવસ છે ને મમ્મી યાર, થોડું વાર લાગે ને, હાથ બે નવું નવું હોય એટલે.
હમ એટલે થોડીક વાર લાગે, બીજું કાંઈ ન હોય.
હમ તો ચાલો જો નાસ્તો કરી લઈએ, પછી આગળના બ્લોગમાં બન્યા રહેજો.
હું ભાખરીને ગાંઠિયાનું શાક કરું ને તો થોડીક વાર લાંબી થઈ જાય.
અરે ભાઈ લાંબુ નથી થવું, લાવો વાસણ ઉટકી દઉં.
ના ના, કડીએ થઈ જાય વાસણ પછી ઉટકે, પછી ખાઈને ખાઈને પછી ઉટકશું.
જો વાસણ પડ્યા. હે ના ના ભાઈ ઉટકી નાખે, ખોટો ટાઈમ વેસ્ટ ક્યાં કરો.
ના ના, ખાઈને પેલા તાર બાપાને ગાંઠિયા લેવા મોકલે, ગાંઠિયા શાકને ભાખરી કરી નાખી અને પછી આ પોટલા બોટલા વાળી નાખી.
હમ ના દેવીશા તો આખું ઘર કેવું કરી નાખે છે.
એ પણ કરે છોકરી તો બિચારી શું કરે,
છયા ખાઉં છું.
એમ નહીં, માર ખુરચી ક્યાં ભાંગી હતી જો મમ્મી બતાવો.
બિચારી શું કરે? ના એ સોન ભાંગી ગઈ ભાઈ. એ તો
આપણે તો લીવરા લીરા હારે તો હું જિંદગી થઈ ગઈ છે એ નથી ખબર પડતી કા.
ગા ભાવ ઉપર જ થઈ ગઈ જિંદગી, ગા ભાવ પર જિંદગી.
હે, તમે પોટલું વાળ નાખ્યું?
ના ના, પોટલા ક્યાં વાળે બધું?
ઈ તમારું કામ છે હો, પોટલા વાળવાનું.
હા તે વાંધો નહીં, પોટલા
ઈ મારું કામ નથી પોટલા વાળવાનું.
યાર દસ રૂપિયા ગામમાં પોટલા થોડા વાળવાના હોય, કઈ દસ રૂપિયા ગામમાં પોટલા થોડા વાળવાના હોય.
હે,
આપણે શું છે, બધું બધું બાંધીને મેકી દેવાનું, કઈ હકેલવાનું ન હોય દહમાં.
ઈ વાત સાચી. કડનો દાંડો રહી ગયો મારો તો ડોસે.
પાસમાં જો પાંચ પાંચ અંદર લેનો આવે તો થઈ જાય ને. જો એક પાંચ પાંચ લેનો લાય અને પાછા આમાં હરખી કરતી જવાની.
બતાવો એ.
જો આવી રીતે આમ હરખી કરતી જવાની કોર, નકર બસારીને હાલે નહીં. જો આવી રીતે જો આમ કરતી જાવ તાર થઈને આમ બે રૂપિયા થોડા આમ થાય.
હમ
હે, બે રૂપિયા એક સિલાઈ નાખે, ત્રણ રૂપિયા આમ થોડા થાય.
હમ આમાં બધાને વાતો કરવી શોખ થાય એમ બધો રેવાનો.
હાચી વાત છે ને? ભલે ને કરે, કરવા દે ભાઈ, આપણું નામ પંચાયત ન કરવી ભાઈ.
હે,
જો આમ કરવાનું, જો જામ કરવી પડે એટલે સીધી લાઈનમાં સંતન આવે. અને આ પછી આમ
હમ પાઇપિંગ કેવી મેકી બતાવો.
સરસ મેકી સાહેબ, વહેલા તો થોડુંક ઓલું થઈ ગયું લ્યો.
લ્યો, મુહૂર્તમાં હાથમાં એવું આવ્યું.
હા ભલે ને કે હા તો કાંઈ વાંધો નહીં.
લ્યો બસ કરો કરો.
હા એટલે એક રેવા
એ સાઈડમાં રાખો ને મશીન જ તે, એટલે પછી મેકી દેવાય.
એ જ રાખી દો. હજી ત્રીસ છે કરે પછી થાકી જવાય ને, થાકી જાય.
સારું કર્યું. લાવો ઓલી બતાવો તો.
આ હારી જ છે તું તાર, મેં બધી તપાસ કરીને જ મેકી જો.
એમ પાછું ચેકિંગ બાનું હોય હો.
પાછું આમાં પાસ ફેરી કરવું પડે, પછી જે હાથમાં ઓલી હોય ને એ દઈ દો.
એમાં ઓલા જેવું થાય, વળ ખાય વાંદરો ને
માલ ખાય મદારી
આપણે વળ ખાધા કરીએ ને માલ કોણ ખાય?
ભાઈ એના પછી તાત્કાલિક આપણે શું કરવાનું? બધું થાય છે બધું સરસ જ થાય ને એની આ એની છે જો ને કઈ નહીં.
હમ નથી બરાબર થાય. પણ એમાં થોડુંક મમ્મી ફેર હોય ને, ઈ ઇસ્ત્રી મારેલી લાગે.
હા એની કરતાં તો આપણે સારી થઈશ.
એમ નહીં, મને લાગે ઇસ્ત્રી મારે, ઇસ્ત્રી ઇસ્ત્રી મારેલી લાગે.
એ પડીમાં કઈ ના ના એની કરતાં તો આપણી સારી થાય. એને કડેશ લીધો છે જ.
તો જરીક તો હોય જ તે ને બધામાં.
એનો મોટો બહુ ટેભો છે, જો એના મોટા ટેભા છે.
છે છે જો આ એનામાંય છે મમ્મી.
પણ એમાં શું કારણ છે ખબર છે કે ઝીણો કાપડ આવ્યો ને એટલે થોડી કસરતલી પડશે જ,
હા, પણ એ કેટલી મમ્મી મેં ટ્રાય કરી પણ એ વળ જ નથી નીકળતા.
એ ન નીકળે.
માંડ માંડ હવે રાગે પડ્યું, હવે રાગે પડ્યું તા ટે થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં, પોરો ખાઈ લે. આખી આમ તો આખી રાતે બેહવાનું જ છે આપણે, કાંઈ વાંધો નહીં.
હા, તો હવારમાં તો દેવું જ પડશે માલ, નતર નહીં હાલે.
એમનો પોરો હતો ત્યારે હા, નકર દે નહીં પાછા બંધ થઈ જાય. બીજું શું કરશું?
હમ ના ના, દઈ દેવું નહીં તો રાતે બેહી.
ગાંઠિયાનું શાક નથી જો મળ્યા ગાંઠિયા કે છે તો આપણે કરી નાખશું સાન ભાખરી હારી હાથમાં સાન ભાખરી ખાઈ લેવો બેટા.
દાદા ખાઉં છું.
આપણે એમ કરશું.
તને કોણે ધરાક દીધી?
બાય.
બધું બાપ દે તને.
હા,
બા નથી હારા,
બહાર છે.
નથી હારા. લે લે લે, બા નથી હારા.
મારો કશું છે
નહીં,
મારે બાન કાઢી મેકવા છે.
મારા બા છે,
મારા નથી બા.
મારા બા
હાલો નીકળો મારા ઘરમાં જ બારા.
નહીં. તમે આ ઘરે લો, હું આને આને બાર કરી
લે મને હું કામ બહાર કાઢે છો? લે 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 લે, તમે નીકળો બાર.
લે આને લે લે આને લે.
હાલો હાલો નીકળો મમ્મી તમે બાર. લે લે લે, મા દીકરીની હેસિયત તો જો કેટલી વધી ગઈ. એમ નહીં, આ મા દીકરીની બેની હેસિયત તો જો કેટલી વધી ગઈ.
આ ભાઈ કાંઈ નહીં કરે, આપણી મમ્મા છે, રેવા દે ને. આવી આપણી મમ્મા છે, સોરી કહી દે ને કઈ કે
હાલો સોરી સોરી.
બા
સોરી કહી દો.
તો હવે બોલી જવું છે,
પછી આમ કરી લ્યો, આમ કહી દો.
થલા ખાઉં છું.
હવે બોલી જવું છે આપણે બે.
હા બોલી જાઓ બસ.
પાક્કું ફાઇનલ ને?
હા પાકું ફાઇનલ કે
ખરેલા છું, ખરેલા
ઘરે જા તું.
પણ લે મારા બાપા ઊભું નહીં રહેવાનું.
એ તમારું ઘર છે, આ તમારું ઘર છે, આ અમારું ઘર છે. એટલે
આ મારું ઘર છે.
આપણું કયું ઘર છે લાડુ?
આપવા ખાય છે.
અમારું ઘર આ છે મોટું, અને ઓલું રસોડું દાદાનું છે, ખાવાનું હોય ને એટલે દાદાનું.
હા, એમ નહીં, તું માથું હું કામ ઓ વીખી નાખે છો?
જો એના બબુલા, આ બધું એનું છે ઘર.
આ પણ ઘરમાં આમ જોતો ખરી, ચમચી ને ડીસુ ને વાઈટ ક્યાં
પછી બસારી એમને આપણે જો એનો મોબાઈલ હવે જોવાનું બધું બંધ કર્યું છે, તો બસારી મોબાઈલ જોવાનું બંધ કર્યું તો
હે?
તો મારી નાની દાદી
એમને એનો એનો ગોલ્ડન સમય છોડીને વયો જાય તો પછી શું કરવાનું?
પણ બિચારીને હું શું કરું? આખો દી નવરી પડું તો એને રમાડું.
એમ એમને આપણે એમ કહી કે છોકરી નો રમીએ તો નો રમીએ તો એનો એમ એમ એનું બચપન.
પણ એ સાચું એનું બચપન તો તમે જ જીવા કેવો. આખો દી તમારી યાર રહ્યા કરે, મારે તો નહીં.
હવે તું હું બે રમશું ઘર ઘરદા બોલ. હવે એને એને ઓલું છે એટલું કોઈ નથી બોલ.
એને કેવું સારું કા મમ્મી, એને કઈ ટેન્શન ખરી?
એ બધું હાસું જ માને બોલ, ગમે એવું કહીને તો હાસું જ માને. તો મેં કીધું તું ઓલી સોમમાં સોતરે લઈ લે ને તો તને પેટમાં દુખતું મટી જાય. એને બિચારી લઈ લીધું, કેમ કે મોઢું આવી ગયું છે ને અને મને મોઢું આવી ગયું છે તો કોને ખબર ગરમી ને તો એટલે મેં કીધું થોડેક બે ત્રણ ધડાક ખા ને તો તને સારું થઈ જશે.
હમ. હા હા, ટાઢું.
હા, મોઢું આવી ગયું છે ને મને તે તમે દૂધ ને ભાખરી બધા ખીચડી કરી તો એ ખીચડી પડી છે એમને તો બધા જે થોડું ઘણું બધા ખાઈ લઈશું ત્યાં રાતનું.
હમ. હમ.
છોકટી
પણ આમ આ અત્યારે શિયાળો છે પણ મને વાળા સ્પર્શ
હમ. તો તમે પોટલા વાળા ને એટલે.
એનું શું કારણ છે? મકાન એવું નથી, મકાન સારું છે એટલે આપણે આમ ક્યાંય ઓલું નથી થતું ગરમી, નકર તમે ટાઈટ ના અત્યારે બહાર જાય ને તો ટાઈટ ના મરી જાય, એવું છે બધું.
હમ. હમ. હમ.
અને ઘડીક વાર
હમ.
ખીચડીમાં ખીચડીમાં તેલ તો થોડુંક નાખજો.
આવતો હે હા નાખી દો, ખાઈ લો, હાલો દૂધ ને ખીચડી થોડુંક.
હાલ હાલ.
છાશ તો લાવી, છાશ લાવ્યા, દૂધ લાવ્યા,
પણ ના, કઈ શાક અત્યારે નથી પડ્યું?
ના, સાસ નથી લાવ્યો કાંઈ.
શાક નથી પડ્યું?
દૂધ
કેવું જોઈએ ને એટલે તો.
ડુંગળી કે મરચા કાંઈ નથી પડ્યું મમ્મી?
પણ છે બટેટાની.
હા, તો ડુંગળીની કચુંબર કરી નાખો ને ખાઈ લેવા હે.
હા તો વાંધો, હું તમને એમ કહું છું કે ગાંઠિયા તો હોય જ તે ને હેઠે ઝીણા,
નથી નથી ક્યાંય, હું બધે અહીંયા જ ગયો.
પણ ન્યા ન જાય ને, હેઠે દુકાનો છે બધી.
અરે પણ ઈ લાઈનમાં જ હું ત્રણ ઠેકાણે ગયો.
અરે ન્યા નથી જવાના, હેઠે દુકાન છે.
હા, હેઠે કરિયાણાની દુકાન છે, મને ખબર, એ મારવાડીની જ છે.
પણ આપણે એમ કહેવાનું કે સેવ આપી દો, સેવાય હાલે, સેવ કે ગાંઠિયા બધું એક જ થયું.
ઓલે ઝાડા ગાંઠિયા હતા તો એટલે એટલે આંધળા.
એટલે હાલે ગમે એમ ગાંઠિયા હું તો શાક કરવું છે.
કાંઈ નહીં, હાલ હવે જાવે હવે ડુંગળીની કચુંબર.
હવે કાંઈ વાંધો નહીં, હાલો. હે બેટા,
હે
હાલો ખાવાનું કરું છું, ખાવાનું કરું, ચાલો.
વાંધો
એમ નહીં પપ્પા, આ ટાણે ટાણે તાજી થઈ જાય કે ખાવાનું ઈ કે.
પણ તો પછી આના ઓલામાં જ લઈ જવાય ખોડિયારમાં.
કે પણ બહારનું પપ્પા ન હોય ને આપણે
બહારનું એટલે
ક્યાંથી ખોડિયારમાં જાવ? લાવો ખોડિયારના પૈસા.
ખોડિયારમાં આ હાન પડે ને ત્યાં ત્રીસ સાડી કરું ને ત્યારે માયના આ અઢીસો રૂપિયા આવે છે.
દસ રૂપિયાની એક પાંચ રૂપિયાની હાડી છે, કાંઈક રીત તો રાખવી જોઈએ.
આમાં તે પંચોતેર રૂપિયા તો વ્યાજ જવાના.
લે જોઈ લે, લે કરો કામકાજ, ખોડિયારમાં આવી જાય.
લે બોલ, કરો વાત. હાલો હવે જય માતાજી જય મેલડીમાં કરો, નતર પાછું છે ને મારો ભોર ફરશે.
જય માતાજી જય મેલડીમાં. આ ગળના દાંડા રહી ગયા છે બિચારીના બેયના, કેવી થાકી ગઈ.
જય માતાજી જય મેલડીમાં. તો હું
એક તો જબરા શરીર બિચારી બેહાય ને એમ તો કાલ પડી ગઈ હતી.
મારું શરીર કેવું છે કાલ
અને કેમ કે પેલું એ હજી કામ લાવ્યા છે તને કહું. હજી આપણે અત્યારથી આચાર દેવાનું તો આપણે કીધું કે ભાઈ ખુરશી તૂટી ગઈ, ટાંકા ટળિયા કરી આપણે કામ ન દે ને કોઈ, બધું બંધ થઈ જાય આપણું.
નોંધ દે ને ઠાકર ઠળિયા, એટલે તો બે ગઈ તી હું. હાલો જય માતાજી જય મેલડીમાં.
લાગી તારું હું. જય માતાજી જય મેલડીમાં. રાતે પછી ને આપણે બે બેસી જશું.
સારું હા. અહીં તો.
સેવ ઝાડા ગાંઠિયા લાવવા ક્યાં હજી લઈ આવવું અને કા સેવ લેવા.
હા તો હાલે છે.